અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો તળાજા શહેરમાં વ્યાયામ શાળા ખાતેથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રેલી યોજવામાં આવી આજે ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આજે સવારના સમયે વ્યાયામ શાળા ખાતે કાર્યકર્તાઓ એકઠા થયા હતા અને ત્યાંથી રેલી યોજવામાં આવી હતી જે તળાજા શહેરમાં જુદા જુદા સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને જુદા જુદા સંગઠનો દ્વારા પુષ્પવર્ષા કરી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેવી જ રીતે રામપરા રોડ નજીક આવેલ નમન મોલ દ્વારા પણ રેલી ઉપર પુષ્પ વર્ષા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું આયોજકો પાસેથી જાણવા મળ્યું હતું કે વિજયાદશમી ઉત્સવ એટલે અધર્મ પર ધર્મના વિજયનો ઉત્સવ ન્યાય અને નૈતિકતાનું પર્વ તથા શક્તિની ઉપાસનાનું પર્વ છે આ પર્વ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે ગત સો વર્ષ દરમિયાન સંઘ વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના લક્ષ્યને લઈને આગળ વધી રહ્યું છે તેમજ સેવા શતાબ્દી વર્ષના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આજે તળાજા શહેરમાં રેલી યોજવામાં આવી હતી જેમાં વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો બ્યુરો રિપોર્ટ સમ્રાટ સમાચાર તળાજા ભાવનગર